છોકરાએ બધું આ સારી જગ્યાએ એનું વિતરણ કરશે.
બરાબર બરાબર બરાબર. એ પહોંચાડો, કોઈને કોઈ વાંચશે તો આવું હશે કે
વાંચે વાંચે જ તે.
આ જ જરૂર અત્યારે તમારે.
એ સૌથી મોટું પુણ્યનું કામ છે પબ્લિકને.
અને બાપાના વિચારો આ જે વોચ છે,
હા, અદ્ભુત કામ હે, જબરજસ્ત કામ હે.
એક બુક ઓમાંથી વોચ છે તોય ઘણું. બાર પેલા રાજુભાઈ છે ને, એમનો લઈ જજો ને શિરતા મહેતા સાહેબ.
હમ.
હું આશરે 12,000 બોલું
હમણાં તો 5 મિનિટમાં.
કઈ પૈસા નહીં જોતા, એ તો લોકો તમે વાંચો, લઈ જવાના.
એમને એક સ્કૂલ
10,000 બોલો. ઉભા રહો, 65 છે ને, 65,
એવરેજ કરી દો.
10,000, બોલો.
10,000.
ટોટલ નથી 62.
આ 65નો એક મને સેટ આપી દેજો આખો, કોઈ મૂકી દેજો. 65 મૂકી ઓગણ થોડા નજીક આવી નહીં, લાવો.
65 થઈ ગયા સુરેશભાઈ? આપે છે.
કેલ્ક્યુલેટર કરી દો.
એ પછી કરી આવું.
એ પછી 10 10 જ 10 જ થાય.
10,000.
65 છે, 150 રૂપિયા એવરેજ છે, તો 65 10,000. જીતુભાઈ એમ બોલતો 65 10,000.
10,000.
10,000 બોલો.
બરોબર.
આ બોલાવીએ.
તમે બોલજો.
તમે બે શબ્દો બોલજો ને, તમે સાધુ, તમે બોલો સારું લાગશે.
ના ના, તમે બોલજો, તમે બંને બોલજો.
અશ્વિનને લઈને, અશ્વિન તો આવી જજે, તો આ બાજુ.
અશ્વિન બી જતા.
વૃક્ષનારાયણ દેવ કી.
જય.
આજે અમે દંતાલી સચ્ચિદાનંદ સ્વામીજીના આશ્રમમાં રાત્રે આ પુસ્તક વિતરણનો કાર્યક્રમ અશ્વિનભાઈ રાવલ અને સુરેશભાઈ પટેલ, જે સ્વામીજીની 160 બુકોમાંથી 65 બુકો સિલેક્ટ કરીને ગુજરાતના બધા જ
સ્કૂલો.
સ્કૂલો અને હાઈસ્કૂલોમાં જ્યાં પણ જરૂરિયાત પુસ્તકાલયમાં હતી, એમાં ઓનલાઈન જે વાત એમને કરી અશ્વિનભાઈ રાવલે કે ઓનલાઈન જે કે ભાઈ કોઈને જરૂર હોય તો મફત આ રીતે આશ્રમમાંથી બુકો મળશે, તો 100 જણની ડિમાન્ડ આવી અને એક એક સ્કૂલમાં આજે 10,000 રૂપિયાની આ બાપા તરફથી, સ્વામીજી તરફથી આ બુકો મફત એમને આપવામાં આવી રહી છે. તો આ અશ્વિનભાઈ અને સુરેશભાઈને ધન્યવાદ આપીએ છીએ કે એમને આ કામ કર્યું, અને બાપાને પણ અમે ધન્યવાદ કરીએ છીએ કે આટલી કરોડોની બુકો અને એમના વિચારો સમાજમાં આ રીતે ઘરે ઘરે અને દરેક જગ્યાએ પહોંચે એ માટે અશ્વિનભાઈ અને સુરેશભાઈ અને અમારા આ મધ્યપ્રદેશના સંત ભગવાનદાસજી એ પણ અત્યારે આ બધું પેકિંગમાં રાજુભાઈ, અમારા કમાન્ડો સાહેબ, અમારા પ્રવીણભાઈ
ધન્યવાદ. એનાથી મોટો કોઈ પુણ્ય નહીં, બહુ જોરદાર કામ કર્યું,
પ્રવીણભાઈ.
મહેનત નહીં કરી મેં, પણ આના લોકોએ મહેનત ખૂબ કરી
અને એ બધા કામ કરીને આ જે કરી રહ્યા છે, તો આપને પણ જો આ અશ્વિનભાઈએ ઓનલાઈન મૂકેલ છે, કોઈ પણ આ રીતે સ્કૂલમાં જરૂર હોય પુસ્તકાલયમાં, તો આ રીતે તમને પણ પુસ્તકો આપને મળશે.
લઈ જઈ શકે.
અને ભગવાન દાસને પણ કહીએ કે બે શબ્દો બાપા માટે કહે, સ્વામીજી માટે.
સ્વામીજીના વિચારો લોકો સુધી પહોંચાડના, એનાથી મોટું કોઈ પુણ્ય નહીં હે. બહુ સારું કામ કર્યું આ સુરતવાળા ભાઈએ. મારી બુદ્ધિથી બહાર રહ્યો, ફેર બી એનાએ કર્યું, એ બહુ મોટો ઉપકાર એનાનો.
અને આ કરવાવાળા આપણે અશ્વિનભાઈને પણ કહીએ
ધન્યવાદ.
અશ્વિનભાઈ બહુ, હા, અશ્વિનભાઈ, સુરેશભાઈ, તમે
કે બે શબ્દો, સુરેશભાઈને બંને, સુરેશભાઈ પણ આવે અને એમને જે મહેનત કરી, રાજુભાઈ પણ છેલ્લા 3 દિવસથી રાત દિવસ મથીને
બહુ મહેનત,
4 દિવસની મહેનત છે એમની, દિવસ રાત મહેનત કરી.
આ જે પુસ્તકોનું સંકલન કર્યું, તો અમે અશ્વિનભાઈને કહીએ બે શબ્દો કંઈક એ પણ બોલે.
બસ, અમારો સ્વામીજીના વિચારોમાં 30 વર્ષથી ફોલો કરીએ છીએ, પણ અમારી ઈચ્છા એ જ હતી કે આ વિચારો માનવતાવાદી, રાષ્ટ્રવાદી અને કોઈ પણ સંપ્રદાય મુક્ત વિચારોને લોકો સુધી પહોંચવા બહુ જરૂરી છે. એના માટે ગુજરાતની સ્કૂલો કે જ્યાં લાઇબ્રેરી ધરાવતા હોય એ લોકોને 10,000 રૂપિયાના પુસ્તકો અને સ્વામીજીએ પરમિશન આપી લાખો રૂપિયાની કિંમતના પુસ્તકો જે થાય છે એ અમે અહીંથી પાર્સલ કરીને
મફત દેવાના.
ટોટલ મફતમાં એ સ્કૂલોને આપણે મોકલીએ છીએ. અત્યારે 100 જેવી સ્કૂલોના આપણી પાસે લેટર આવી ગયા છે અને જો હજી કોઈને જોઈએ તો આશ્રમના સરનામા પર લેટર પેડ ઉપર સહી સિક્કા કરીને લેટર મોકલશે તો એમને પણ આ સેટ મોકલવામાં આવશે.
ધન્યવાદ.
અને
ધન્યવાદ.
ફરીથી આશા આ કામમાં મહેતા સાહેબ પણ અમારા કાપી ચાલુ હા, આ કામમાં મહેતા સાહેબે પણ ઘણો બધો સહકાર આપ્યો છે.
હા
અને દર વખત અમે જ્યારે સ્વામીજીની સેવા કરવા આવે છે તો મહેતા સાહેબ અમારી સાથે ને સાથે પતિ પત્ની સાથે રહે છે.
હા, ને બ્રાહ્મણ છે, એને ત્યાં સુધી આવે છે,
તો અને હા, અને આવો તો તમે પણ, હા, એટલે મહેતા સાહેબને અને પ્રતિમાબેન અને સુમીબેનને પણ ધન્યવાદ કરીએ છીએ કે મને સાથ આપી રહ્યા છે આવા કામમાં.
બહુ મોટું સારું કહેવાય.
દર મહિને સ્વામીજીની 3, 4, 5 દિવસ સેવા કરવાનો મોકો ઈશ્વર મને આપી રહ્યો છે, તો હું તો મારી જાતને આ માટે ધન્યવાદ ઈશ્વરનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ પણ સ્વામીજીના અંગત જે પણ ફોલોવર છે એમને પણ વિનંતી છે કે હવે સ્વામીજી 94 વર્ષના થયા છે, શારીરિક અને માનસિક પણ હવે ઘણી બધી તકલીફો સ્વામીજીને થઈ રહી છે, તો છેલ્લે છેલ્લે એમને આનંદ થાય એવું કંઈક ના કંઈક સમાજ માટે કરતા રહીએ એવી આ માધ્યમથી આપ સૌને ગ્રીન ગ્લોબલ બ્રિગેડના અને વીરતા પરમો ધર્મના બધા જ અનુયાયીઓને અમે વિનંતી કરીએ છીએ કે સ્વામીજીના વિચારો બધા સમાજના નીચેના નીચે સુધી પહોંચે એ માટે આપણે દિલથી પ્રયત્ન કરીએ.
કરનાર.
Thank you, આભાર. હરિઓમ. હરિઓમ.
હરિઓમ હરિઓમ.